હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News. સુરેન્દ્રનગરની જાણીતી ઇનોવેટીવ કિડ સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સ્કૂલના દરેક વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી ગુલાબના ફૂલ લઈ અને સ્કૂલે આવેલ. દરેક શિક્ષકોને ગુલાબના ફૂલ આપી અને વિદ્યાર્થીઓએ ગુરુજીઓના આશીર્વાદ મેળવેલા. શાળાના સંચાલક અશ્વિનભાઈ પારેખ દ્વારા દરેક વિદ્યાર્થીઓને ગુરુજીનું મહત્વ સમજાવેલ તેમજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુના શ્લોક તેમજ પેપર લેખન દ્વારા આ સ્કૂલની અંદર દરેક વિદ્યાર્થીઓએ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરેલ હતી. Azad News, Surendranagar, Dushyant Acharya.